આ ડાબી સાઈડ જ થઈ હો. આ બધું એટલા હોજો આવી જાય ને દુખાવો થાય. દસ પંદર દી થાય ને દુખાવો પાછો મટી જાય.
કોઈ હાડકાની એવી કઈ તકલીફ નથી ને બેન?
સાઈડ થઈ ગઈ. ના કાંઈ નથી ના કશું નથી.
ઓપરેશન ઓપરેશન ભરો ઊંડો શ્વાસ. છોડો. ભરો ઊંડો શ્વાસ.
હા.
છોડો.
હવે તમે ઊભા રહો છોડીને લઈ લીધો આડા
સાહેબ બહુ હોજો ચડ્યો હો.
હમ?
જો આ આ- આમ જો આ
માં થોડી મેં જાવ
હા પણ રહો.
હોજો છે. મારે બાજુ આવો ખબર પૂછો આવો તો વહુને તૈયાર થઈને ઊભા બવડામાં ઈ સાઈડ ઊભો પટ્ટો છે ને આ બાજુની સાઈડ પછી આ ખંભો આટલા આમ જો આ રહ્યો ને
તો તૈયાર થવાનું ગઈ ફોન આવ્યો નથી બાર વર્ષે બાવા બોલી. માં ખાલી હાથ જ બતાવે.
અત્યારે હમણાં છોડીને એવું.
એ દુખે. દવાખાને ગયા તો દવા લઈને કઈ નથી થતું.
મારું કામ આ છે ને દવા વગરનું છે. એટલે એક વારમાં સારું તમને લાગે તો થઈ ગયું.
હા હા
મૂળિયામાંથી કાઢવું હોય ને તો ત્યાં આવવું પડે.
હા તે આવશું સાહેબ.
હા તમને એડ્રેસ આપજો ને આવશું સાહેબ.
હા આવશું તમ તાર.
બરાબર ને?
ફોન નંબર અમને એડ્રેસ આપતા.
એ
ફોન નંબર દુકાને છે, બહાર મારેલો છે.
તમારે કાર્ડ નથી? કાર્ડ આપી દેજો હે મેં કયા?
કાર્ડ ભૂલી ગયો.